જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો અગરબત્તી કરી દીધી છે, ચકલા દોણા નાખ્યા છે, તેતરા સરવા આવી ગયા છે. હજી એક પાછળ દોડતો આવે. દરરોજ દોણા નાખે એટલે દરરોજ ચરવા આવે જ છે. બધા ચકલા ભેગા થાય, દોડી દોડીને આવવા માંડ્યા છે. એક આ બાજુ આવી ગયું. આપણે ઉભા રહ્યા, વિડીયો બનાવશે તો ચરતા નહીં, એટલે આપણે થોડા શેતા જતા રહીએ. આજે વાદળા કર્યા છે, ધુમ્મસ જેવું વાતાવરણ એકદમ. ચા પી લઈએ. ભૈલું ઉઠ્યા કે નહીં હવે જોઈએ. ભૈલું, ઓય ભૈલું ઉઠીમ નહીં. ચલો આપણે હવે ચા પી લઈએ. જો અમારે મનાડી આવી છે. લે. નવી નવી આવે એટલે રોટલો નાખે તો બીયા છે. દૂધ પીવા ફટાફટ આવી જાય, રોટલો ખાવા બીયા. ચલો હવે ચા પી લઈએ. તા લાહડો આપણો ચા થોડો તાપીએ. જો આજે વાતાવરણ કેવું છે, સૂર્યનારાયણ નીકળ્યા છે. ધુમ્મસ જેવું વાતાવરણ થયું છે, વાદળા બાદળા આવી ગયા. હવે દૂધ ભરાવા જવું છે. આતુબેન નિહાળ જવાનું છે. આતુબેન તૈયાર થયા નહીં હજુ. થઈ ગયું તૈયાર?
આ તો.
જોજે વળી ગયા. ચેતરા બધા ચરીને જતા રહ્યા જાણા જાણા. પેલી હુજેરીઓ હુજેરીઓ એકલી રહી, એ હુજેરીઓ ઉડી ગઈ. હમણાં પોપટ આવ્યો હતો, પણ શીખર પોપટ નવો નવો હતો ને એટલે ઉડી ગયો. જોઈને વિડીયો બનાવજો ને એટલે ઉડી ગયો. કાલ આવશે કદાચ. હવે દૂધ ભરાઈને આવીએ. આપણે પેલી બાજુ એક વીઘો એડા આ છે, એમાં નેક કરવા જવાનું હોય. એડા તો મોટા મોટા થઈ ગયા છે, પાવાના છે એટલે નેક નાખવાની છે. તો હવે હેડ્યા હા, એ જાય એટલે એડા બતાડું. વિના, એ વિના, આપણે વિઘલામ નેક નાખવા આવ્યા હતા, એ નેક નાખી રહ્યા, મુઠિયા કરી નાખશે. જોઈ લો, આ નેક નાખી છે તે આમાં ખૂણા સુધી છે નેક આમ થઈને એટલેથી મોડી બતાવું નેક. એડા આવડા આવડા થઈ ગયા, મારા મોટા છે એડા. માં ખૂણામાં થઈ પાણી આવશે ખેતરમાં, આમ થઈને આમ ખૂણામાં જાહે, પછી પીહે. મારી દોમો તોડ્યું છે, દોમો થઈને આવશે. હવે મળીએ ઘરે જઈ. આપણે નેક નાખીને ઘેર આવી ગયા. ઘેર આવીને અરે બે ચારામાં ઓટ પૂંછ્યા છે, ઓટ. અરે બે ચાર ઓટ પૂંછી અને ટ્રેક્ટર લાવીને ફરું ફરું શીડી નાખ્યું એટલે ઓટ દટાઈ ગયા. આ દોણા પડ્યા ઓટના આવા. ઓટ વાયા ભેંસોને ચારવા માટે. હવે મને કાલે પાણી વાળીને, કાલ પાણી વાળીને પી દેવું. અને નિહાળનો ટાઈમ થઈ ગયો, હવે દલપતસિંહને લેવા જવું છે. 5 વાગી ગયા. વિડીયો અહીંયા પૂરો કરીએ. લાઈક કરજો અને શેર કરજો, અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અમારે ભોણો ભાઈ મહેમાન આવ્યા હોય.
આપણે હવે પહેલું લેવા જઈએ ગામમાં નિહાળે. જય માતાજી.